હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Alpa Vaniya ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ગણપતિના પ્રિય એવા ગોળ ચૂરમાના લાડુ. ગણેશ ચતુર્થી માટે સ્પેશિયલ બનાવીશું અને શુભ પ્રસંગમાં પણ બનતા હોય છે આપણે આ ગોળ ચૂરમાના લાડુ. તો આ રીતે તમે લાડુ બનાવશો તો લાડુ આપણા ચીકણા નહીં બને અને ઠંડા થયા બાદ પણ કોરા નહીં લાગે. અને ખાસ તો એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આપણે મુઠિયા માટે લોટ બાંધીએ તે પરફેક્ટ બાંધવાનો છે, એટલે આપણા લાડુ એકદમ સોફ્ટ અને પોચા બનશે. તો ચાલો આપણે ગણેશજીના પ્રિય એવા લાડુ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌ પ્રથમ આપણે અહીંયા ભાખરીનો કરકરો લોટ લઈ લીધો છે. જે આપણે ભાખરી ઓલરેડી બનાવતા હોય તે આપણે બે કપ જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, તો આપણે એ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે એક વાટકી, એટલે આ બે વાટકી લીધેલો છે ઘઉંનો લોટ, તો આપણે એની સામે આપણે એક વાટકી એડ કરીશું આપણે એકદમ બારીક અથવા ઝીણો રવો એક વાટકી એડ કરી દીધો છે. અને ત્યારબાદ આપણે એડ કરીશું ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ, તો એ પણ આપણે એડ કરી દઈશું. હવે આ બધી વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી દઈશું. જો આ રીતે તમે લાડવા બનાવીશો ને તો તમારા લાડવા એકદમ સોફ્ટ અને પોચા અને તમારે અઠવાડિયા અઠવાડિયા સુધી ખાવા હોય ને તો પણ કોરા નહીં લાગે અને એકદમ સોફ્ટ અને પોચા બની અને તૈયાર થશે. તો આ રીતના આપણે બધા લોટને મિક્સ કરી દીધું છે. આપણે આમાં પાંચ પાવડા જેટલું તેલ એડ કરીશું. મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે આપણે, એટલે આપણા લાડવા છે તે એકદમ પરફેક્ટ અને સોફ્ટ બનશે. આપણે આ મોણને છે સારી રીતના મિક્સ કરી દેવાનું છે. ચણાનો લોટ અને રવો નાખી અને લાડવા બનાવીશું તો ટેસ્ટમાં પણ એકદમ બેસ્ટ બનશે. જો તમારે આ રીતના મુઠ્ઠી પડે ને એ રીતના મોણ એડ કરવાનું છે. જો સરસ મજાનો આપણે મુઠ્ઠી પડતું મોણ આપી દીધું છે અને હવે આપણે આને લોટ બાંધવાનો છે. તમારી મુઠિયાનો લોટ છે ને તે ગરમ પાણીથી બાંધવાનો છે. આપણે ઠંડા પાણીથી બાંધતા હોય પણ ઠંડા પાણીથી નથી બાંધવાનો અને સેજ એવા સતત ગરમ પાણીથી બાંધવાનો છે, જેથી કરી આપણા લોટ છે તે થોડો બફાઈ જાય અને મુઠિયા તળવામાં આપણને એકદમ આસાન રહે. તો આપણે સારી રીતના કઠણ એવો લોટ બાંધી લેશું.
લોટ છે ને એકદમ કઠણ બાંધવાનો છે અને બહુ મસળવાનો નથી, ખાલી મુઠિયા બને ને એટલો જ ભેગો કરવાનો છે લોટ. તો તમે જોઈ શકો છો કે આપણે એકદમ સરસ મજાનો કઠણ એવો લોટ બાંધી અને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આને આ રીતના લોટમાંથી થોડો એવો લોટ લઈ અને આ રીતના આપણે મુઠિયાનો શેપ આપી દેવાનો છે. પતલા અને આસા બનાવવાના છે, જેથી કરી આપણા મુઠિયા છે તે ફટાફટ ચડી જાય અને અંદરથી કાસા ન રહે. તો આ રીતના આપણે બધા મુઠિયા બનાવી અને તૈયાર કરી લેશું. આપણે મુઠિયા છે તે સરસ મજાના બનાવી લીધા છે અને અહીંયા સાઈડમાં તેલ ગરમ થવા માટે પણ મૂકી દીધું હતું. તો હવે આપણે ચેક કરી લેશું કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે અને ધીમો ગેસ કરી દેશું અને ત્યારબાદ આપણે મીડિયમ લો ફ્લેમ પર આપણે મુઠિયા છે તે શેકી લેશું અથવા તળી લેશું. આ રીતના શ્રી ગણેશાય નમઃ. અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ચડવા દેશું. ધીમા ગેસે ચોળવાના છે, કેમ કે અંદરથી કાસા ન રહે અને બહારથી રાતા ન થઈ જાય ને એનું ખાસ ધ્યાન રાખવાનું, નહીંતર આપણા લાડવા છે તે એકદમ કાળા કલરના બનશે. તો તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા છે તે એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને હવે આને આપણે સાઈડની ડીશમાં કાઢી લેશું અને આ રીતે બધા મુઠિયા આપણે ફર્સ્ટ ક્લાસ તળી લેશું. તમને ચેક કરી અને બતાવી દઉં કે તમારે આ રીતના મુઠિયા તળવાના છે. આ રીતના આપણા મુઠિયા તળવાના છે. હવે આને આપણે આ રીતના ભૂકો કરી અને ઠરવા દઈશું. તો આપણા મુઠિયાનો ભૂકો કરી અને ઠરવા મૂકી દીધો હતો અને જો આ રીતનો ઠંડો થઈ ગયો છે તો હવે આપણે આને મિક્સર જારમાં એકદમ દરદરું પીસી લેશું. તો આ રીતના આપણે બધું મિશ્રણ છે તે પીસી અને કમ્પ્લીટ કરી લીધું છે. હવે આપણે આનો ગોળ પાક લેશું. તો હવે આપણે પાક લેવાનું ચાલુ કરી દીધું છે અને ઘી ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે એમાં ગોળ એડ કરી દઈશું. તો આપણે ગોળ છે તે એકદમ દેશી ગોળ લીધો છે. તમે ગાંગડા ગોળ લીધો હોય તો કટિંગ કરી અને યુઝ કરી શકો છો. આપણે સ્પેશિયલ દેશી ગોળ લીધો છે. હવે આને આપણે ઓગળવા દેશું, ઘી અને ગોળ એક થવા દેશું.
તો આપણો લાડવાનો પાક છે તે ઓલરેડી ગોળ અને ઘી બે એક મિક્સ થઈ ગયા છે અને આને સારી રીતના ફેટી લેશું. તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને નીચે ઉતારી લેશું. આ પાકને છે ને આપણે આમાં રેડી દેશું, સારી રીતના મિક્સ કરી દેશું. તો આપણે સારી રીતના મિક્સ કરી દીધું છે. હવે આપણે આમાં કાજુ બદામ એડ કરી દેશું. આપણે પીસ તૈયાર કરી અને ઓલરેડી રાખી દીધા છે. ત્યારબાદ આપણે નાખીશું ટોપરું, ત્યારબાદ નાખીશું કિસમિસ, ત્યારબાદ એડ કરીશું આપણે જાયફળ પાવડર અને ત્યારબાદ એડ કરીશું આપણે એલસી. આપણે લાડવાનું સરસ મજાનું મિશ્રણ થઈ ગયું છે અને હવે આપણે લાડવા વાળી લેશું. તો આ રીતના આપણે બીબા આવે છે તે લઈ લીધું છે અને આ રીતના ભરી ભરી અને ચાપી દેશું. લાડવામાં થોડું ઘી વધારે હોય તો જ લાડવો એકદમ સરસ અને સોફ્ટ અને ઢીલો બને છે. આ રીતના આપણો લાડવો બની અને તૈયાર થઈ ગયો છે. તો જુઓ મિત્રો, આપણા ગણપતિ દાદાના પ્રિય મોદક તૈયાર થઈ અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આવી જાઓ બધાય ગણપતિ દાદાના પ્રિય લાડવા ખાવા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરી અને કોમેન્ટ ખાસ કરજો.